જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઝાઝા દિવસ પછી આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને કૃષ્ણાબેનના શૂટિંગ છે કોટડા, તો આપણે જવાનું છે એની હારે. તો એ આવી ગયા છે. જો આવું ને,
ચણિયા ચોળી લીધા?
હા, અમે લેવા ગયા થાય છે ને.
કેટલા લીધા?
હે, અગિયારસો રૂપિયાના. હારા મારી હાટું લાવ્યા કા ખુશી?
અગિયારસો. હા, હારા. ક્યાં ક્યાં છે?
મામાને દાંડો ભણાવ્યો. ઓલામાં ચોલી નથી ધોતી ને કોટી લાવ્યા અમે. મારે હજાર રૂપિયાનું એવું.
હા,
આમ જા કૃષ્ણ,
પણ શું આ ફાઇનલમાં પહેરવા રાખજે ને સેકન્ડમાં પહેરવા અમારે પેલા લઈ જાજે.
હા ફાઇનલમાં રાખું.
હા, આ ડેકોરેશન કરી નાખજો.
હા, તે તો કરી નાખી હું. આમ જો કોટીને એવું બતાવી,
તારે ચણિયા ચોળી જોઈશે ને કરી નાખજે ડેકોરેશન.
એ તો હું કરી નાખી. કૃષ્ણ સારું છે, પૂરતું સીવવા નાખ દે.
હા, મસ્ત છે. હા,
તો જો આ મારા છે, આ ખુશીના છે, તો કોમેન્ટમાં કહેજો. નવરાત્રીની તૈયારી થઈ ગઈ છે. મારે તો ભાગ તો નથી લેવાનો આપણે, કારણ કે થોડુંક આમ આમ છે, ભાગ નથી લેવાનો. કા કૃષ્ણ? ખાલી આને માણે લીધો ભાગ. જો કૃષ્ણ, હમ મારે લેવાનો જ હતો, પણ લગ્ન અમારે લગ્ન થઈ જાય તો મેં નતો પોર લીધો, પણ આપણે તો હમણાં મૈન રાખ્યું
મેં તો લીધું. આપણે તો લગ્ન નતા ત્યાં સુધી લેવાની છે. એટલે આજકાલ અમારે લગ્ન થતા એક વર્ષ વર રમવા દે તો રમશું.
નહીં. મને સાવને તો કીધું હતું, પણ છે ને એ થોડો પ્રોબ્લેમ છે એટલે નો રમાય ને આપણે. પણ આમ નામ જઈશું રમવા, આમ નામ જઈશું. તો હાલો જવાનું છે શૂટિંગમાં, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. Bye bye. તો ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છે ને અત્યારે પહોંચી ગયા છે નીપ ને જવાનું છે કોટડા. મેં તમને પહેલા જ કીધું હતું કે શૂટિંગમાં જવાનું છે, પણ ત્યાં કોણ કોણ છે કઈ ખબર નથી. તો અત્યારે સાવન અત્યારે છે ગાડી, કૃષ્ણા બેઠી છે પાછળ ને જાય છે મધરા મધરા જાય છે ધીમે ધીમે ગાડી કરતા કરતા, કારણ કે તડકો એટલો છે,
બહુ તડકો છે યાર.
બહુ તડકો છે બહુ. આમ વાદળા આમ તડકો ફાટી પડે એવું છે, તાપમાન આમ અગ્નિ પડે છે એવું છે. તો જો સાવો કરે છે ગાડી,
હું ગાડી નહીં હકારતો, હું એરોપ્લેન હકારતો.
તો એરોપ્લેન કરો
બધે દેખાય છું ગાડી
તો કેવું પડે અમારે, ભલે ને દેખાતું હોય, અમારે સમજી જ જાય.
એટલે સમજી જ જાય.
તો હવે એમ કે કે વિમાન હતા એમ.
એ કાંઈ આપે નહીં. ઘણા સમય પછી બ્લોગ પાછા નાખ.
Sorry, I am sorry sorry, કારણ કે મને મજા રહેતી નથી ને સાવન હમણાં માંદા પડી ગયેલા છે ને બ્લોગ ને એવું કઈ મેકતા નથી ટાઈમસર, કઈ ટાઈમ જ નથી રહેતો, આમ હાથી ને એમ થાય છે, હેરાન થઈ ગયેલા છે હમણાં.
તબિયત સારી નથી. જો આ રોબોટ
તબિયત સારી નથી. મને એમ થાય કે રોજે મારે બ્લોગ નાખવો, કન્ટિન્યુ નાખવો, પણ તમને એમ થતું છે આ ખોટું બોલે, આ તમારા સંબંધી છે.
મારા સંબંધી
જો
મારી કાળીઓ જાય.
અમારી બેન છે.
હે, એ મારા નણંદ છે, મારા નણંદ બેબી છે.
કોમેન્ટમાં કહેજો કોણ હતું.
હા, જરૂરથી કે છે કોમેન્ટ. હાલો તો કન્ટિન્યુ રહેજો, નાઈ જાય ને મળીએ. તો મિત્રો લોકેશન ઉપર પહોંચી ગયા છે. પહેલા તો કોટડા આવી ગયા હતા, પાછો ફોન આવ્યો કે નીચા કોટડા આવવાનું છે, તો અહીંયા ચામુંડમાનું દર્શન મંદિર છે ત્યાં જ છે. શૂટિંગ કોટડા નથી રાખ્યું છે, પણ નીચા કોટડા છે. તો ડેકોરેશન આવું શરૂ છે ને જો અત્યારે બધા ડેકોરેશનમાં પડ્યા છે. અમે દર્શન કરી લીધા ચામુંડમાના, તો તમને કરાવું.
હું આમ જો અહીંયા શાંતિભાઈ ને સાવન ને ખોટું બોલે ને એવું છે, તે ખોટું હું કામ બોલવું
ખોટું બોલવાનું કીધું તું એટલે પછી ન બોલ્યો. ફોટા પાડવા જવાનું, કોકનું છોકરું રોતું હોય ને ક્યાં નાના છોકરાને ફોટા પાડવા જવાનું હોય, કંટાળી જઈને.
છે કે એવું છે એમ ને? કંટાળી જાવ ને. હમ જો અહીંયા ડેકોરેશન કરે છે.
આજ મારો બ્લોગ આવવાનો છે, બધા જોઈજો.
તમારા ચેનલનું નામ
મારી ચેનલ બહુ મોટી છે, પછી હું તમને મેન્શન કરી દઈશ ઇન્સ્ટાગ્રામમાં.
કયો તો ખરી? એવું છે, હા તે કરી દેશું. જો અહીંયા ડેકોરેશન હાલે છે, કૃષ્ણાબેન બેસી ગયા છે, જાય નથી કોઈ. હવે ડેકોરેશન આવું કાંઈક કરે છે એમ. સાઉન્ડમાં છે અહીંયા ચામુંડમાના બધા દર્શન કરી લો. મેં તો કરી લીધા, પણ તમે બધા ચામુંડમાના દર્શન કરી લેજો. જય ચામુંડમાં લખી દેજો પાછા કોમેન્ટમાં. આપણે તો કરી લીધા છે દર્શન. તો શૂટિંગ શરૂ થાય ને તૈયાર થવાનો સમય થયા ત્યારે મળશું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. તો ફાઇનલી મિત્રો કોટડા આવી ગયા છે. પહેલાં છે નીચા કોટડા ગયા ને અત્યારે પાછા દર્શન કરવા આવ્યા છે. સાવન ચાલો આપણે દર્શન કરી આવી. તો દર્શન કરવા આવ્યા છે ને છે ને આમ જો જાય છે હાલીને, જાય છે હાલીને ને હું આમ આમ કે કૃષ્ણ તો શરમ જ લાગશે. તારો બ્લોગ તું લે ને, મને શું કામ કે. તો અહીંયા આપણે બધું વસ્તુ લેવાની છે, તો અત્યારે દર્શન કરી લઈશું. ને શૂટિંગ પહેલા મને એમ શું કોટડા છે, પણ કોટડા નથી, પણ નીચા કોટડા છે. મેં તમને બતાવ્યું લોકેશન ત્યાં છે. તો હજી કઈ કોઈ છોકરીઓની આવ્યો નથી. મેં દર્શન તો કરી આવી ચામુંડમાના, પાછા કોટડા ક્યારે આવશું ક્યારે નહીં કોને ખબર. તો દર્શન કરી લઈએ ને પછી બધી વસ્તુ લેવાની છે, થોડીક શૂટિંગ હાટું લેવાની છે, કોલ્સો ને એવું મળે ને તો તો કન્ટિન્યુ બના રહેજો, ના જઈને મળીએ. તો જો ચામુંડમાના તમે બધા દર્શન કરી લેજો. અમે તો કરી લીધા, સામે તો કંઈ લેવા ન દે, એટલે અહીંયા જો જય ચામુંડમાં લખી દેજો. કૃષ્ણ મમ્મી યાર વાતું કરે છે ફોનમાં, કેટલાનું ગૂગલ લાવવું ને અહીંયા જો હરખા પેલા દર્શન કરે, પેલા ફોનમાં વાત કરી લે. મમ્મીનો ફોન શરૂ છે ને મમ્મી યાર વાતું કરે. આપણે ફોટો બોટો નહોતો પાડવો, સાવન તો વી ગયો બોલ કેવો આવશે ફોટો પાડવાનો તો મસ્ત. પછી કાંઈક થમે બમને એમાં મેકાઈ જાય ને. હમણાં કૃષ્ણા બ્લોગ ઉતારે નહીં, જો ખાલી તમે આમ બધા જો.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કોટડા લોકેશન ઉપર પૂગી ગયા હતા, પણ ન્યાલી આવ્યા છે પાછા કોટડા નહોતું આવું, તો અમે સામના દર્શન કરી.
મારી છોકરી આમ કરે પાછળ એમ કહી દેજે, લાઈક કરો શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા જા કરી દેજો.
રશ્મિતા પણ ઢગલો પતા.
તો છે ને એને તો દાંત જ આવશે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ. અમારે છે ને નાના છોકરા છે ને એટલે રમકડાને એવું લેવાનું હોય ને તો કૃષ્ણ કે હાલીને આપણે બે હાલીને જાય, તો એ ગાડી લઈને આવે સાવન ને હું કૃષ્ણ હાલીને જાય છે. કાંઈક વસ્તુ ગમશે તો લેશું. એક વસ્તુ તો લીધી છે, પણ બીજો કોલસો ને એવું લેવાનું છે તો નીચેથી હવે કાંઈક જવા પડશે રસોડામાં.
તો આને તો દાંત જ આવતા હોય કૃષ્ણ, દાંત કઈ ખાતો એકલા દાંત જ આવતા હોય છે. એકલા દાંત જ કાઢશે, દાંત જ કાઢશે. સાવન જાય છે ગાડી લઈને નીચે ને એ જો ડીકે ભાઈ દુકાને ઊભા રહેશે. ડીકે ભાઈને ઓળખતા હોય તો જરૂર કોમેન્ટમાં કહેજો. આપણે ત્યાં જવાનું છે, પણ અમે ચૂંદડી ને એવું લઈને ત્યાં સુધી ત્યાં બેસે, તો કન્ટિન્યુ રહેજો. તો જો તમારે કોઈને લેવું હોય તો મને કહી ગયો, હું લેતા આવું. તો લેવું છે ચશ્મા બસમાં અહીંથી જો. પણ બધી દુકાનો આમ બહુ ખુલ્લી નથી લાગતી કાં કૃષ્ણ? આમ બહુ તડકો લાગે છે. હું ક્યાં હમણાં કઈક કહેતી હતી, હમણાં કઈક કહેતી હતી સુંદડીને એવું બહુ વેસાતું નથી હવે કા? એમ કેમ કોટડા તો નકર બહુ સારું હોય. અહીંયા છે રૂમાલ ને એવું લેવું છે તારે?
ના, મારે વર નથી તો હું રૂમાલ લઉં.
નથી લેવું? એવું ના હોય કઈ, વર તો આપણે મોઢું લૂસવા, વરનું શું કામ છે એમાં?
એ તો લેમ્પિંગ હોય ને એવું લેમ્પિંગ હોય.
લેફ્ટિંગ હોય એમ ને.
આજ તો નથી લાવી.
બસ થાકી ગઈ. રે સુંદડીઓ. હાલ હાલો તો સુંદડી જોવા જાય. ટપકું કરીને નીકળાય ક્રિષ્મા, જોજે કોઈ નજર નો લાગી જાય.
નાની છે
હમ પતલી છે માછી.
ને નાની.
હાલો કન્ટિન્યુ રહેજો, અમે પેલા વસ્તુ લઈ લઈએ.
પેલા અમે
તો મિત્રો પાણીપુરી ખાવા આવ્યા છે. કૃષ્ણ કે માર નથી ખાવી. દાંત હું કાઢે? હે દાંત કેમ આવે?
કઈ નહીં,
જો તમારે કોઈને ખાવી તો હાલો પાણીપુરી ખાવા.
તો થોડોક સમય બધું અલગ થઈ ગયું.
સાવન નથી ને તમે કીધું ફટાફટ ખાઈ લઈ. સાવન જાશે આમ કોલસો ગોતવા. ધંધે લગાડી દીધા અમારા શરદભાઈએ શૂટિંગ હાટુથી કોલસો સ્મોક કરવો સ્મોક કરવો. સાવન જાશે કોલસો ગોતવા, અહીંયા કોકનું નામ આપવાનું કીધું.
બનાવી છે તમારી બેન?
હે ના ના એક બનાવવાનું તીખી રાખજો.
બોલા બેન ને બનાવી.
તો ચાલો પાણીપુરીને એવું ખાઈ લઈએ, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો ને, સાવન આવી જાય તો ખાવાય નહીં દે. પછી મળીએ. તો મિત્રો બધાને મેકઅપ કરી નાખ્યો છે મેં ને કૃષ્ણા એમ. ને કૃષ્ણાબેન જોઈ છે લબાસો ખોલીને બેસી જશે. એ એક જ બાકી છે, બધા બહાર છે. ને મેન આપણે કલાકાર ગયા છે ઊંચા કોટડા લિપસિંગ લેવાને. અહીંયા અમારું જે સેટિંગ છે એ કાંઈ સ્ટાર્ટ શું નથી કૃષ્ણાનું ને એનું, ને આપણે તો ખાલી તૈયાર કરવા દે આવ્યા હતા. અરે જો હવે એ પોતે તૈયાર થાય છે, બધાને કરી દીધા છે ને એ બધા ગયા છે બહાર. તો તમને બતાવું, જો બહાર ફોક્સ અને એવું છે, એ બધા ફોટોશૂટ કરતા હશે. જો આવી રીતના લાઇટિંગ છે, હું તમને ચોખ્ખું પછી બતાવી, પણ એ ફોટા પાડે છે પહેલાં તો. જો પહેલાં ફોટા પાડે છે, તો કોમેન્ટમાં કહેજો પાછા કેવું છે એમ.
એ અહીંયા ફોટો પડી ગયા જો થઈ થાય ને કાં થાય કાં થાય થાય જ છે. આ ધોળા કાંઈ થાય છે. ઈમાર તમને ઊભા કરવા હોય ને એટલે.
તો છે ને બધા ફોટા ને એવું શૂટ કરે છે. સાવનની બધા ગયા છે ઊંચા કોટડા ને છે ને કૃષ્ણાનો તૈયાર થઈ જાય પછી ત્યાંથી આવે એટલે ડાયરેક્ટ શૂટિંગ શરૂ થશે. શૂટિંગ શરૂ થાય ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. ત્યાં કૃષ્ણા મેડમ આપણે તૈયાર થઈ જાય પછી મળીએ. તો મિત્રો છે ને આપણે બધીને તૈયાર કરીને આવી ગયા છીએ. આપણે કૃષ્ણાબેન તૈયાર થતા તમને ખબર જ છે. તો આપણે આ ડાયરેક્ટ આવી ગયા છીએ અત્યારે કોટડા જમવા, પેટ પૂજા કરવા આવી ગયા છીએ. પેટ પૂજા કરીને પછી શૂટિંગ શરૂ થશે. તો જો બધી દેવીઓ શાક શાક જ છે અહીંયા ને આમ શૂટિંગ જોવા મૂકું કાંઈ ના મૂકું, મમ્મીને કે મૂકું એકલા મમ્મી હારે જ વાત કરી. તો જો
એસઆઈ બ્લોક ઠાકોર તો ભોગ લગાને કે લીધો ને એટલે પછી હવે
હવે બોલશે કા
આ લાલ લાલ હું કેટલી ચાલે
ગુલાબી ગુલાબી
ગુલાબી ગુલાબી ના ના મેકઅપ છે ભાઈ.
એ તો મેકઅપ કર્યો એટલે જરી વાળ હણી કાઢે છે. હે સાવન તો જા જમવા. તો છે ને હાલો જમવા આવ્યા છે તો જમી લઈએ, પ્રસાદી લઈ લઈએ આપણે, પછી મળીએ. કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. તો ફાઇનલી મિત્રો છે ને આવી ગયા છે આપણે જમીન આવી ગયા છે કોટડાથી, ઊંચા કોટડાથી જમીન આવી ગયા છે જમે ને અત્યારે શૂટિંગ શરૂ થવાની તૈયારી છે ને બધા છે ને આમથી આમ ફોટોશૂટ કરે છે. હજી શું નથી સ્ટાર્ટ, દસ વાગ્યા છે. જોઈ લો પેલા કેટલા વાગ્યા, દસમાં પાંચ બાકી છે. તો હજી સ્ટાર્ટ શું નથી, બપોરના આવ્યા તમને બધાને ખબર જ છે. તો જો આમથી આમ ફોટા પાડે છે. જો અહીંયા રાજ સર છે, અમારા શરદભાઈ છે. અને જો આવી રીતના કાંઈક ડેકોરેશન છે, લાઇટિંગનો ફૂલ. કોમેન્ટમાં કહેજો કેવું છે કેવું નહીં. પછી જે જેને ઓળખતા હોય કહેજો કોમેન્ટમાં, ઓળખો કે નથી ઓળખતા. જો અહીં ફોટોશૂટ ચાલે છે. ફોટો મળશે તો ને પેલા ફોટો આપશો કે નહીં આપશો?
આવી જાય છે કા? આવી જાય ને ટાઈમે.
હા, આ ટાઈમ તમારું તો પાકું છે. હા, બીજા કોઈ ન આવે.
શરદભાઈ ઉપર ભરોસો નહીં.
તો છે ને મસ્તી કરે છે શાંતિભાઈ ને એ નહીં, ફોટો ટાઈમસર આવી જાય છે એટલે સારું છે. તો જો ફોટોશૂટ થાય છે. સામે કાંક સ્મોક અમારે સાવન લાવ્યા છે કોલસા, સ્મોક જગે છે. અને સાવન ગોતવા ગયા ત્રણ ચાર કિલા લાવ્યા છે કોલસા, કારુના ગોતવા ગયા બપોર દીના કોલસા નતા જતા હતા. સાવન ઠેઠ રસોડાઈ જતા કોલસા ગોતવા, તો અત્યારે સ્મોક.
તો હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, પછી મળીએ. છે ને મેકઅપ આર્ટિસ્ટ બદલી ગયા છે. તો શરદભાઈ આજથી સ્ટાર્ટ કર્યું છે મેકઅપ આર્ટિસ્ટનું, કેમેરાનું મેકી દીધું છે, પણ શરદભાઈ આજથી છે ને મેકઅપ આર્ટિસ્ટ થઈ ગયા છે. આમ જુઓ, જેને કરાવવું હોય ને કોમેન્ટમાં કહેજો પાછા. આમ જુઓ, અમારે તો હવે તો કૃષ્ણાભાઈ નહીં જવાનું. વાહ, એમ હો. બધા જોવે કૃષ્ણ બેઠી, પાર્લર વાળા નીચે બેઠા.
હવે શું કરે? મને દાખતો હશે લે.
જોયું?
હે શાંતિભાઈ,
લાવો જોવા દે. કેટલા? પંદરસો ની આવી કેટલા?
હાલો મ્યુઝિક આપો.
પાંચસો રૂપિયા ખાલી આ પાંત્રીસો ની તો આવી.
છે નકર હું આગળ રોકડા આપી દે.
ખાલી પેટી પાંત્રીસો ચાર હજાર ની તો એ ખાલી મેકઅપ નું બોક્સ આવે હો.
સાવન આપ્યા. થઈ ગયા.
તો અહીંયા અમે છે ને શૂટિંગ શરૂ થઈ ગયું હતું ને તલવારબાજી શીખવાડતા હતા ને છે ને તલવારબાજી આવડી ગઈ હતી. પણ જુઓ કોણ કોમેન્ટમાં કહેજો પાછા કોણ સારું તલવારબાજી કરે. કૃષ્ણાબેન તો જુઓ આમ તલવારને એક હાથમાં ચણિયો ને અહીંયા છે ને અમારે બીજી દેવી હતું, કારણ કે સાત હતા ને અહીંયા છે ને અમારે કલાકારનું લિપસિંગ પણ હારે લેવાતું હતું. શૂટિંગ તો શરૂ જ હતું, પહેલાં શીખવાડતા હતા પણ હવે આવડી ગયું હતું. તો પછી જરૂરથી કોમેન્ટમાં કહેજો ને છે ને સોંગ આવે એટલે જોવાનું જરૂરથી જરૂર જોવાનું ભૂલતા નહીં. પાછા કોમેન્ટમાં કહેજો કેવું છે કેવું નહીં. સોંગ આવશે ટૂંક જ સમયમાં, મારા ઇન્સ્ટાની સ્ટોરી મેકી દઈશ, આવી જશે એટલે તો જોવાનું ભૂલતા નહીં. ને છે ને જો અમારે મેડમ છે ને કૃષ્ણાબેન, એ બધાને તૈયાર કર્યા હતા. મેં પહેલાં તમે બ્લોગમાં કીધું હતું તે. તો ચાલો કન્ટિન્યુ રહો, પછી મળે. મિત્રો બ્રેક પીડ્યો છે ને સોડા પીવે છે ને, સોડામાં બધા મોજ માણે છે. અડધી કંઈક આમાં નાખ દે ને અડધી કે આમાં ઘાટિયું ભલે વળતી પેટમાં, પણ સોડા પી લેવાની. જો ગરમીના કેમ પલ્લી ગયા આમ જો તમે ખાલી ગરમીના ફૂલ પલ્લી ગયા છે. કેમ કૃષ્ણાબેન મજા આવે કે તલવાર ફેરી તલવાર બાજી શીખતા હતા કે
તલવાર ફેરી આજ તો. શીખતા હતા મને થોડું આવડી ગયું.
આવડી ગયા? જો બધા ગરમીના બિચારા પીવા હાલો.
ચાલો મિત્રો પીવા.
માનસી તો બધાને એમ કે તમ તાર મને આપ દેજો એમ કે.
તો બધા સોડા પીવા બેઠા છે ને બ્રેક પડ્યો છે. અમારા કલાકાર જુઓ એમ, ને બીજા બધા આમ બેઠા છે. અમારા શરદભાઈ તો આમથી આમ આટા જ મારશે, આમથી આમ પાટલું ચડાવશે, ઘડીક મેકઅપ આર્ટિસ્ટ બની જાય, ઘડીક શૂટિંગ વાળા બની જાય, કઈ નક્કી જ નથી હું બની. શરદભાઈ હવે તું તારું ઓલું લઈ લીધું હોય ને, હવે તારે મેકઅપ કોણ કરવાની જરૂર ને, શરદભાઈ આપણને મેકઅપ કરશે.
હા, તો ડેકોરેશન નહીં કરવાનું.
હા, જવાની તમારે કોઈને શૂટિંગ હોય ને ડેકોરેશન દેવું હોય તો શરદભાઈને આપજો. કા હાલો પછી મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે અઢી વાગી ગયા છે ને હજી શૂટ શરૂ જ છે, શૂટ પૂરું થયું નથી. ને જો તો થોડાક પહેલા સારા હતા, અત્યારે તો પ્લાસ્ટર બધું વીયું ગયું છે. ગરમીના હા હુકાઈ ગયા છે ને લીધા છે ગરબા હાથમાં દેવ્યું એ. જો એ વેલ્યુ નથી કાઢતા એમ. જો તમારા કલાકારને રાખી દીધા છે ઊભા ને આ લોકોને બેસાડી દીધા છે. ને વાગ્યા કેટલા તમે ખાલી જોવો એકવાર, વાગ્યા છે એટલા. ને અત્યારે શૂટિંગ હજી શરૂ છે, ગરબા દે છે રાજભાઈ ની બધા. ને અમારી મીંદડી છે ને બધા ગરબામાંથી છે ને તેલ પી ગઈ, શીંગ તેલ છે ને બહુ મીઠું છે એટલે. જો સાવનની છે બાર ને હમણાં શૂટ શરૂ થવાનું છે પાછું, હવે પૂરું કારે થાય કઈ ખબર નથી, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોકમાં, પછી મળીએ.
ભાઈ બેન થોડી આગળ આવ.